બાંગ્લાદેશમાં હિન્દુ નરસંહાર મુદ્દે ગાંધીધામમાં મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. ગાંધીધામ વિવિધ સંગઠનો દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં આજરોજ ગાંધીધામ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભારતીય નવયુવા સંસ્થા, સનાતન શ્રીરામ સંગઠન અને કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ દ્વારા રજૂઆત કરાઈ હતી કે બાંગ્લાદેશમાં રાજકીય અસ્થિરતા વચ્ચે હિન્દુઓને નિશાન બનાવી નરસંહાર કરવામાં આવી રહ્યો છે. દીપુ ચંદ્રદાસની ક્રૂર હત્યા અને મહિલાઓ પરના અત્યાચાર જેવી ઘટનાઓ અંગે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સંગઠનોએ ભારત સરકાર સમક્ષ હસ્તક્ષેપ કરી ત્યાં વસતા હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ભારતમાં ઘૂસણખોરી કરી આવેલા બાંગ્લાદેશીઓને તાત્કાલિક બહાર કાઢવાની ઉગ્ર માંગ કરી છે. Report by Bharati Makhijani, Gandhidham.